પચાસ વર્ષ પહેલા દેશમાં લાદવામાં આવેલી કટોકટી અને તેનાથી બંધારણ પણ થયેલા પ્રહારોને યાદ કરવા માટે રાજ્યભરમાં સંવિધાન હત્યા દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીના ભાગરૂપે વેરાવળની મણિબહેન કોટક હાઇસ્કુલ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ તકે કલેકટર એનવી ઉપાધ્યાય સહિતના મહાનુભાવોએ મણિબહેન કોટક હાઈસ્કૂલના પરિસરમાં કટોકટી દરમિયાનની યાદોનું પ્રદર્શન નિહાળ્યું હતું આ પ્રદર્શનમાં બંધારણની અવહેલનાના તે સમયગાળાની ઝાંખી રજૂ કરવામાં આવી હતી મારું નામ પ્રોફેસર ડોક્ટર જીવાભાઈ વાળા હું વેરાવળની મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં એસોસિએટ પ્રોફેસર છું ડોક્ટર કવિન્દરસિંહ મહેતા યુનિવર્સિટીના બે ટર્મથી સિન્ડિકેટ મેમ્બર રહી ચૂક્યો છું અને આ જિલ્લાની અનેકવિધ શૈક્ષણિક સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું આજે પચીસમી જૂન ઓગણીસો ને પંચોતેરના રોજ આ દેશની અંદર ઇન્દિરા ગાંધીજી છે એમની સરકારે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હોવા છતાં પણ દેશના બંધારણને કચડી નાખવા માટે થઈને કટોકટીનો એક કાળો દિવસ જે છે એ કરવામાં આવ્યો લોકો જે છે શિક્ષણ પ્રેમીઓ પ્રેમીઓ જે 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 છે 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 સાહિત્ય પત્રકાર મિત્રો બધાને જે છે એ કેદમાં કરી લીધા જેલમાં પૂરી દીધા અને બંધારણના જે હકો આપવામાં આવેલા હતા ડોક્ટર સાહેબ આંબેડકરે જે છે એ હક અને એના અધિકારો જે છે એને જૂટવી લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો એના ભાગ રૂપે આજે પચાસ વર્ષ પૂરા થયા છે ત્યારે વેરાવળ ગીર સોમનાથ ની અંદર આ સંસ્થાની અંદર આજે માન્ય કલેક્ટર શ્રી માન્ય ડીડીઓ શ્રી માન્ય એસપી સાહેબ શ્રી માન્ય ધારાસભ્ય શ્રી સામાજિક જીવનના શૈક્ષણિક જીવનના અનેક લોકો એ જે છે આ કટોકટીના કાળા દિવસને આજે એનો વિરોધ કરી અને લોકો પાસે જઈ અને આ દિવસ ક્યારે નહીં ભૂલે કે જે લોકોના અધિકારો અને હક જે છે એને છીનવી લેવાનો પ્રયાસ કરવામાં આવે છે

લોકોને આ જે આપણે કટોકટી અને સંવિધાન મર્દન કરવાની જે કોશિશ હતી પચાસ વર્ષ પહેલા થયેલી હતી તેમને લોકોને આજે જે નવી પેઢી છે જેમને ખબર નથી કે આજે પચાસ વર્ષ પહેલા કઈ ઘટના ઘટી હતી અને સંવિધાનને મર્દન કરવાનું શું કરવામાં આવ્યું હતું એના ભાગ રૂપે અને એની જાગૃતતા અને લોકોને જાણ કરવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન થયેલું હતું જેની અંદર અમે હાજરી આપી અને બહુડી સંખ્યાની અંદર વિદ્યાર્થી અને નગરજનોએ હાજરી આપી હતી મારું નામ રિતેશ પોપટ છે હું ભાજપનો કાર્યકર્તા છું પચીસ જૂન ઓગણીસો પંચોતેર એ ભારતના ઇતિહાસનો કારો દિવસ છે આ કારો દિવસ એટલા માટે યાદ રાખવો જરૂરી છે કે ભારતનું જે બંધારણ છે એ લોકશાહી ઉપર નિર્ભર છે અને જે તે સમયે ભારત આઝાદ થયેલું હતું ત્યારે લોકશાહીના મૂલ્યને જાળવવા એ સરકારની પ્રથમ ફરજ હતી પણ જે તે સમયની કોંગ્રેસની સરકારે આ બંધારણના મૂલ્યોનો અવારનવાર ચિરંગણ કરેલું હતું અને એની સૌથી મોટી ઘટના એટલે કે પચીસ જૂન ઓગણીસો પંચોતેર આ દિવસ તરીકે લોકો યાદ કરે છે અને ભારતની આવતી પેઢીને પણ આ દિવસ એટલા માટે સ્મરણમાં રહેવો જરૂરી છે કારણ કે જ્યાં સુધી લોકશાહી છે ત્યાં સુધી આપણું ભારત સુરક્ષિત છે જે દિવસે લોકશાહી મળી જશે ત્યારે આપણે કોઈ સુરક્ષિત નથી માટે આ જૂનનો દિવસ સ્મરણ માં રાખવો જરૂરી છે અને અત્યારે ભારત સરકાર જે કટોકટી દિવસ ની જે જાહેરાત કરી રહી છે અને સ્મરણ કરાવી રહી છે એ ખરેખર જરૂરી છે અને ભારતના ભવિષ્ય માટે પણ એકદમ ઉપયુક્ત છે